નમસ્કાર ખેડૂત મિત્રો, આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં જો મિત્રો તમે વિડીયોમાં નવા હોય અને હા, ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. જીરું ચાર હજાર સાઠથી ચાર હજાર ચારસો નેવું, એરંડા એક હજારથી અગિયારસો ચાલીસ, ચણા એક હજારથી પંદરસો પંદર, મગ ચૌદસો સાઠથી પંદરસો પંદર, તુવેર ઓગણીસો છપ્પનથી ઓગણીસો છપ્પન, ધાણા નવસો પંચાણુંથી બારસો, સોયાબીન છસો પિસ્તાલીસથી આઠસો ચાલીસ, જુવાર ત્રણસો પંચ્યાસીથી આઠસો ને સાસઠ, તલ કાળા અઢારસોથી પાંત્રીસો દસ, તલ સફેદ પંદરસોથી છવ્વીસો ત્રીસ, ઘઉં ટુકડા ચારસો પચીસથી છસો સાત, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ને એક્યાસી, મગફળી ઝીણી અગિયારસોથી અગિયારસો, મગફળી નવસો પચાસથી બારસો બે, કપાસ નવસો પંચોતેરથી પંદરસો ને ત્યાસી. તો મિત્રો, આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. આવા ને આવા બજાર ભાવ જાણવા માટે અમારી આ S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને તાજા બજાર ભાવ મળતા રહે.